જૂનાગઢમાં અત્યાર સુધીમાં સિઝનનો 18 ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે, ત્યારે જૂનાગઢમાં આવેલ ગિરનાર પર્વત પર પ્રકૃતિ સોળે કલાએ ખીલી છે અને વાદળો જાણે કે ગિરનાર સાથે વાર્તા કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, જેના કારણે વરસાદી વાતાવરણ વચ્ચે ગિરનાર પર્વત પર વાતાવરણ નયનરમ્ય બન્યું હતું. સહેલાણીઓએ અદ્ભુત નજારાને પોતાના કેમેરામાં કેદ કર્યા છે. તો ગિરનાર પર્વતનું વાતાવરણ હાલ અલભ્ય અને અદ્ભુત છે. અહીં ખરો પ્રકૃતિ પ્રેમ વારંવાર આવે છે અને જે વ્યક્તિ પહેલી વખત આવે છે તેની માટે આ પળ યાદગાર બની જતો હોય છે. તો પ્રકૃતિમાં રમતો આ ગિરનાર વાદળોથી જાણે વાત કરતો હોય તેવા દ્રશ્યો સામાન્ય દિવસોમાં જોવા મળતા નથી, જેને જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે. અહીં ફરવાની સાથે લોકો ગરબાની રમઝટ બોલાવતા હોય છે. તો ગિરનાર પર્વત પર મુંબઈ, સુરત, વડોદરા, દિલ્હીથી યુવાનો અને વડીલોનો ઘસારો વધારે જોવા મળે છે. અમુક લોકો ખાસ ચોમાસાની રાહ જોતા હોય છે, ક્યારે ચોમાસાની ઋતુ આવે ને ક્યારે ગિરનાર પર્વત પર પ્રકૃતિની મજા માણવા માટે જવા મળે. વૃક્ષોની છવાયેલી હરિયાળી, લોકોને સ્પર્શ કરતા વાદળો, ગિરનાર પર્વત પર વાદળોની છવાયેલી બરફ જેવી ચાદર આજે પણ લોકોને અહીં વારંવાર આવવા માટે મજબૂર કરે છે. તો દર વર્ષે ચોમાસાના વરસાદી વાતાવરણમાં ગિરનાર પર અદ્ભુત નજારો જોવા મળે છે. તો ગિરનાર પર્વત પર વરસાદ બાદ ચોતરફ લીલી હરિયાળી જોવા મળે છે, ત્યારે ગિરનાર પર્વત પર પ્રકૃતિ અને પરમેશ્વરનો સમન્વય જોઈ લોકો પણ ખૂબ આનંદિત થવા જોવા મળે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.